રાધે રાધે મિત્રો, આજે આપણે જાણીશું લોથલ વિશે. દોસ્તો, લોથલનો અર્થ એક લાશ થાય છે. જિલ્લો અમદાવાદ. લોથ શબ્દનો અર્થ એટલે કે લાશ. લોથલની સભ્યતા સિંધુ ખીણની સંસ્કૃતિને મળતી આવે છે. હડપ્પા સભ્યતાનું સ્થળ માનવા પણ આવે છે. લોથલ અમદાવાદથી દક્ષિણ પશ્ચિમના ભાગે અંદાજિત એંસી કિલોમીટરના અંતરે આવેલું છે. લોથલનો સમયગાળો ઈસવીસન ચોવીસો પચાસથી ઓગણીસો સુધીનો માનવામાં આવે છે. લોથલમાં સૌપ્રથમ લોકોનો વસવાટ થયો હશે, પરંતુ સમયાંતરે પૂર જેવી સ્થિતિના કારણે તમામ ઘરોનો નાશ થયો હશે અને ત્યારબાદ ફરી ઊંચા સ્થાને માનવ જીવન વિકસ્યું હશે તેવું પણ માનવામાં આવે છે. દોસ્તો, લોથલમાં મળી આવેલ હાડપિંજર પરથી જાણી શકાય છે કે ત્યાં અગ્નિ સંસ્કાર અને દફનવિધિ બંને અંતિમ ક્રિયાઓ પ્રચલિત હશે. દોસ્તો, અહીંયા શું કહે છે કે લોથલમાં જે હાડપિંજરો મળી આવેલા છે ત્યાં તેના ઉપરથી આપણે અંદાજિત કરી શકીએ છીએ કે ત્યાં અગ્નિ સંસ્કાર અને દફનવિધિ બંને અંતિમ ક્રિયાઓ તેઓ કરતા હશે અથવા તો ત્યાં પ્રચલિત હશે. લોથલનું નગર આયોજિત ખૂબ જ સુંદર હતું, જેમાં રસ્તાઓ, પહાડો વગેરે. ત્યાં મોટા મકાનો, રસ્તા પરની ગટરો પણ દોસ્તો મળી આવેલ છે. મકાનોમાં મોટા સ્નાનગૃહો મળી આવ્યા છે. દોસ્તો, નાહવા માટે ત્યાં એક સ્નાનગૃહો પણ મળી આવેલા છે. લોથલના મકાનો ભઠ્ઠી પરની ઈંટોમાંથી બનાવેલા છે. જુઓ દોસ્તો, ત્યાં શેકેલી ઈંટો જે ભઠ્ઠી પરની તેમાંથી મકાનો બનાવેલા છે. ધોળકા તાલુકાના સરગવાલા ગામે સંશોધન દરમિયાન લોથલનો ટીંબો પણ મળી આવ્યો છે. ઈસવીસન ઓગણીસો ચોપનમાં લોથલની શોધ કરવામાં આવી હતી. લોથલ સંશોધન શ્રી એમ એસ આર રાવે કર્યું હતું. દોસ્તો જુઓ, ઓગણીસો ને ચોપનમાં શ્રી એમ એસ આર રાવે કરી હતી લોથલની શોધ. ઈસવીસન અઢારસો ઓગણએંસીમાં પ્રસિદ્ધ થયેલ બાબત અનુસાર લોથલ એક બંદર હતું, જે હાલમાં દરમિયાન અઢાર કિલોમીટરના અંતરે આવેલું છે અને જે તે સમયે માત્ર પાંચ કિલોમીટરના અંતરે જ આવેલું હતું. લોથલ ભોગાવો નદીના કિનારે આવેલું છે. દોસ્તો, લોથલ ભોગાવો નદીના કિનારે આવેલું છે. ભોગાવો અને સાબરમતી નદીના કિનારે જે વિસ્તારના વચ્ચેના ભાગમાં મનાય છે. વર્ષ ઓગણીસો એકાણુંમાં થયેલ સંશોધક અનુસાર લોથલને હડપ્પા સંસ્કૃતિની સાથે સંકળાયેલું સ્થળ માનવામાં પણ આવે છે. દોસ્તો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ચેનલને સપોર્ટ કરજો દોસ્તો.